અંકલેશ્વર ડેશોર ઇન્ડિયા કંપનીમાં પ્રચંડ બ્લાસ્ટમાં મૃત્યુને ભેટેલા ચાર કામદારોના પરિવારને એક કરોડનું વળતર આપવાની માંગ સાથે શ્રી રામ ચેરિટેબલ જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું શ્રી રામ ચેરિટેબલના શૈલેષ પટેલ સંતોષ પાસવાન અને જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટના આગેવાનો સહિતના યુવાનોએ આજરોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સંબોધીને અંકલેશ્વર મામલતદારને એક આવેદનપત્ર પાઠવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર ગત તારીખ ત્રીજી ડિસેમ્બરના રોજ બપોરે અંકલેશ્વર ડેટોક્સ ઇન્ડિયાના ના કંપનીમાં પ્રચંડ બ્લાસ્ટ થયો હતો સર્જાયેલી ગોચારી ઘટનામાં કોન્ટ્રાક્ટર હેઠળ કામ કરતા ચાર કામદારોના અચાનક પ્રચંડ બ્લાસ્ટ થતા ચારેય કામદારો દૂર પંગોળાઇ જતા તેઓના સ્થળ પર જ કરુણ મોત નીપજ્યા હતા ભરૂચ જિલ્લાની સૌથી મોટી ઔદ્યોગિક હોનારતના આક્ષેપ સાથે કોન્ટ્રાક્ટરો અને માલિકોની બેદરકારીને કારણે નિર્દોષ કામદારો ઔદ્યોગિક અકસ્માતની ઘટના બની છે મુખ્ય માલિક સંસ્થાએ મૃતકોના પરિવારજનોને ત્રીસ લાખનું વળતર ચૂકવવાની જાહેરાત કરી છે જે વળતર ખૂબ ઓછું છે ત્યારે મૃતકો કામદારોના પરિવારજનોને એક કરોડ જેટલું વળતર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે ઉપરાંત મોટાભાગના કોન્ટ્રાક્ટર કામદારો પરપ્રાંતિય હોય આવા ગંભીર અકસ્માતો ભોગ બને

તો આખા કંપનીમાં જાતે હસ્તાક્ષર કરશે ને આ કંપની પોતાને શું સમજી લીધેલા છે આ કંપનીવાળા વાળા પોતાના જીવને જીવ સમજે છે અને જે મજદૂર છે એ કૂતરા બિલાડા જીવ સમજે છે એ સામંતવાદી વિચારધારા જે ચાલે છે અમે ભૂલી દઈશું ને બધા ગ્રુપ મળીને કંપનીમાં કંપની તાળા મારીશું જો આ વખત થઈ ગયું તો આને કહીને વાત એના વિરામ આપે છે જય સંવિધાન જય શ્રી રામ જય શ્રી રામ તારીખ ત્રણ બાર બે હજાર ચોવીસ ના રોજ ડેટોક્સ પ્રાઇવેટ કંપની લિમિટેડ માં જે બ્લાસ્ટ થયો છે

આ જે માથવી રૂપી કામદાર જે મળવા પાત્રો અલગ છે બે દિવસમાં એમને સહી કરવામાં આવે છે પૂરતું વેતન મળતું નથી સેફ્ટીનો અભાવ છે આ જે ઘણી બધી વિસંગતતાઓ છે ના લોકતંત્રની અંદર જો આવો અન્યાય થતો હોય તો આ કાળ અંગે મારે કહેવું છે ામ બીજી મંગળવાર કે દિવપર મેડે બાર બજે આસપાસ અંકલેશ્વર આઈ હું ડેટ ઓફ કર્મી પ્રચંડ બ્લાસ્ટ આપ મીડિયા કે માધ્યમ સે પૂરે દેશ માં पहुंचाया गया था और चार की जो मूर्ति होती उसके संदर्भ में आज रोज ट्रस्ट एवं प्रभु द्वारा हमने मामला दर के हाथों से गुजरात के मुख्यमंत्री भूपेंद्र भाई पटेल जी को एक आवेदन पत्र भेजा है और आवेदन पत्र में ऐसा लिखा गया है कि मृतक परिवार को गुजरात सरकार द्वारा एवं पीएम फंड में से उनको सहाय मिले

आपके माध्यम से मीडिया के माध्यम से ये खबर को हम भूपेंद्र भाई पटेल द्वारा पढ़ना चाहते हैं और नरेंद्र मोदी से भी कहना चाहते हैं कि इस पर एक कायदा बनाए और कंपनी में ऐसा इंश्योरेंस लेना चाहे ताकि हम लोगों को कंपनी के सामने विरोध ना करना पड़े और उनको कम से कम ऐसा इंश्योरेंस ले कि कम से कम उनके परिवार को करोड़ एक करोड़